જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષણ વિભાગનો ફરી એક મોટો નિર્ણય છે જોવા મળી રહ્યો છે. મિત્રો, સવાર સવારમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ ઉમેદવારો માહિતી એકવાર જરૂરથી મેળવી લે. શું છે ઇમ્પોર્ટન્ટ આજની અપડેટ? તો સવારનો વિડીયો આપણે બનાવ્યો છે, તો જે ટ્વીટ પણ જોવા મળી રહી છે, સાથે સાથે એક મહત્ત્વની અપડેટ પણ જોવા મળી રહી છે. તો વિગતવાર થોડી ચર્ચા કરતા પહેલાં મિત્રો, ખાસ નવા ચેનલ ઉપર સૌ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે તમને પણ અગાઉની અપડેટ છે, શૈક્ષણિક લગતી અપડેટની જે માહિતી છે એ મિત્રો ચોક્કસ તમને રેગ્યુલર આપવામાં આવશે. તો ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, ટેલિગ્રામ અને મિત્રો વોટ્સઅપ છે એ જરૂરથી તમે જોઈન કરી રાખજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને મળી જશે. તો આજની મહત્વની અપડેટ જાણતા પહેલાં મિત્રો, વિદ્યાસહાયકની ખાલી જગ્યાઓ જાહેર થઈ છે, એની અપડેટ નથી જોઈ તો એની જરૂરથી માહિતી આપણે વિડીયો મૂકેલો છે અથવા મૂકવા જઈ રહ્યા છે, તો ખાસ નિહાળી લેજો. હવે વાત કરીએ મિત્રો કે જિલ્લા ફેરબદલી કેમ્પ ઓનલાઈન વિગતવાર સમયપત્રક છે જાહેર કરવામાં આવ્યું છે જે વિભાગ દ્વારા, જેમાં 5/3 એટલે મિત્રો આજકાલમાં 5/3 જે છે એ 2025માં ખાલી જગ્યાઓની માહિતી ઓનલાઈન પોર્ટલ સેન્ટર પર કામગીરી જિલ્લા કક્ષાએ અને પોર્ટલ પર અપલોડ કરેલી ખાલી જગ્યાઓનું વેરિફિકેશન કરવાની કામગીરી છે એ શરૂ થઈ ગઈ છે. જે છે 21/3/2025 સુધીની કામગીરી છે એ જનરલ કેમ્પ અને ઓનલાઈન કેમ્પ બંને છે મિત્રો, જેમાં જિલ્લા ફેરબદલી જનરલ કેમ્પ અને જિલ્લા ફેરબદલી કેમ્પ ઓનલાઈન વિગત સમયપત્રક છે એ માહિતી આપેલી છે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળતું છે. તો મિત્રો, વિભાગ દ્વારા મહત્વની અપડેટ ફરી મિત્રો જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન છે કરવામાં આવ્યું છે. મિત્રો, આજની બીજી મહત્વની અપડેટ હતી જે આપણે એક વિડીયો મૂકેલો હતો ખાસ. તો અપડેટમાં મિત્રો એવું હતું કે મિત્રો એક અપડેટમાં જે હિરેન નામના છે જે આપણને માહિતી આપતા હોય છે, જેમાં શૈક્ષણિકમાં માહિતી આપવામાં આવી છે કે જૂની ભરતીની ખાસ જે ભરતી અત્યારે લેવામાં આવી છે, તો મિત્રો એ ભરતીની જાહેરાત થાય એના પહેલાં મિત્રો જે જગ્યાઓ ખાલી છે એમાં સમાવેશ થઈ શકે છે એવી અપડેટ આપી છે. તો ખાસ એ વિડીયો મૂકેલો છે, નિહાળી લેજો. તો આજની આટલી અપડેટ આપણને મળી હતી. નેક્સ્ટ કઈ મિત્રો વિદ્યાસહાયકની જિલ્લાની ખાલી જગ્યાઓનું લિસ્ટ આપણે કાલે વિડીયોમાં ચોક્કસ તમને જણાવી દઈશું, તો ખાસ વિડીયો પર બન્યા રહેજો. આજની અપડેટ આટલે. જય હિન્દ, જય ભારત.